હલો,
સાહેબ, ઓલા મેડમ નો ફોન આયો, છોકરી ક્યારની રોઈ છે. ઓલા મેડમે કીધું કે મારા પપ્પાને પૂછજો, કે પપ્પાને ન પૂછવાનું હોય, તમે એક આવી જાવ કે ઓલા લોકો બધા કે આવે છે.
પણ તમારે કે તમે સામેથી કાલે રાતે ફોન કરીને કીધું તું તો કાલે અમે નહીં આવી શકીએ એવું?
એને એને ઉપાડ્યો નતો ફોન,
હવે કેવું ફોન કર્યો તો તમે તો સવારે વહેલો કરાય ને તમારે પાછો.
સવારે નથી કર્યો.
હા તો આપણી ભૂલ છે ને, આપણે કરી દેવાય ને, આપણે નથી જવાનું તો આપણે ફોન કરીને સવારે કહી દેવાય, રાતે ન પડે સવારે દસ વાગે ફોન કરીને કહેવાય.
અત્યારે કીધું કે ઓલા લોકો આવે છે અમે આવી
પણ આવા અત્યારે આવવાનો ટાઈમ દીધો હોય ને તમે અચાનક એ બધું કરો તો એ એમ જ કહેશે ને.
એટલે કે વરસાદ હતો ને સવારે એટલે
સવારે વરસાદ હતો તો મેં કીધું નહીં જવાનું
અરે ફોનમાં તો વાત થાય ને, ફોનમાં વરસાદ આવે છે
એમ નહીં, મેં કીધું નહીં જવાનું થાય આજ.
એવું ન હોય. એને ટાઈમ આપ્યો, અમારે કોર્ટમાં તારીખ રાપર કોર્ટમાં છે, વરસાદ હોય તોય આવવું પડે, ગાડી બાંધીને આવવું પડે કે વરસાદ ને શું લેવા દેવા.
તો હવે શું કરવું, જવાનું થાય.
તમે વિચાર લ્યો તમારે શું કરવું. હું તો રાતે સાત આઠ વાગે પહોંચીશ.
કાલી ના પાડી
કાલની ના પાડે છે.
તો તમારે વહેલી ને તમે પેલા આપણે નક્કી એક વસ્તુ કીધેલી છે કે ભાઈ આપણે જાતા પેલા નક્કી કરી લ્યો ક્યારે જવું કેમ જવું, તો એ ટાઈમ આપ્યો કાલે જઈને કહેવાનું ઉભા રે મેડમ મારા પપ્પાને પૂછી લો. તો મને મને ફોન કર્યો હોત તો આપણે ટાઈમ નહોતો ભાઈ હું હાજર નથી કાલનું રાખો, તો કહી દે ભાઈ બેન આજે મેન નહીં આવે.
એને પપ્પા એને છોકરીએ કીધું, એ છોકરીએ કીધું કે એમાં પપ્પાને ન પૂછવાનું એ કે છે, આવી જ આવી કે તું એકલી.
હા તો એને તો નથી જવું, રેવા દો. તમે વાત કરી લ્યો ને ફોનમાં પણ.
હાલો હું કહી દઉં એને.
હા તમે કહી દો બેન અમે બહાર છીએ અત્યારે, ક્યાં આવી વરસાદ છે એક તો જ, બરોબર હાજર ભોગાય એમ નથી, કાલે આવશું.
એ હારું,
બરોબર.
એ હારું હાલો,
હા અને અમે આવ્યા હતા બુધવારે, તમે નહોતા તો અમારો થોડી વાક છે.
એ હારું હાલો, વાંધો
હા અમે અમારી મજબૂરી સમજો, અમને કઈ શોખ નથી થતો. અને અમારી દીકરીને એમ એકલી આવવા દેવાની અમારે? પપ્પાનું પપ્પાએ પરણાવી, તમે નથી પરણાવી એને કે. હા હા પ્રેમથી કહી દો.
હારું કહી દઉં. ઓલે મેડમ કે નો આવો કે અત્યારે ગાડી મોકલી છે
એમ કઈ છે ને ગાડી મોકલે કે
ઈ એને અત્યારે અમને ધમકી આપ કે નો આવો કે ગાડી મોકલી. અમે શું કે તમારે નોકર થઈ ગયા?
તો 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 અમારે સાહેબ છો એને કે
અરે મને લબલબાઈ હટાણી નહીં. મેં કીધું મેડમ અમારે મહિનો થઈ ગયો, તું બહાર ગયો છો, મને તાવ આવી આવ્યો છે કે તું હજી આયલો આવું છું કીધું. અને અત્યારે નહીં,
અમે રાતે ફોન કીધું તમે, અમે રાતે ફોન કર્યો તમે ન ઉપાડો એને કે.
મેં કીધું હું કાલે કીધું આવી જઈશ કીધું.
એમને નંબર તમારો દીધો છે તો છોકરીને કેમ ફોન લાગે છે?
આ આ નંબર એ મેડમ નો જ છે. છોકરીમાં અત્યારે ફોન આવ્યો ને
એમ નહીં, મેં અરજીમાં તમારો નંબર લખાવ્યો છે, ઓલા સામે વાળાએ આપ્યો છે નંબર.
પછી એને ત્યાં
ફોન જાણી શું કરતા મને આમાં નથી ખબર.
તો ફોન આવે તો ઉપાડે જ ને કે ઘર તમારી એની મમ્મીને દઈ દેવાય ફોન, વાત કરો તો.
મારા હાહુએ આપ્યો તો નંબર.
એની હા હોય આપ્યો છે.
હા પણ તમારી મમ્મીને દઈ દેવાય ને, હાલ્યો વાત કરો કોઈ પોલીસ વાળાને ફોન.
હવે અત્યારે ઓલી ધમકી મારી કે નો આવો તમને ગાડી મોકલું.
હા મોકલો એને કે મોકલો, કેમ મોકલો છે એને કે મને લાઈનમાં લ્યો તો લગાડો તો ફોન.
હાલો મેડમ, પોલીસ સ્ટેશનથી બોલો છો?
હા બોલો.
હું વૈશાલીના પપ્પા બોલું મેડમ.
બોલો ને ભાઈ.
આજે મેડમ વરસાદ હતો ને અમે બહાર ગયા હતા, મારા ભાભી એક ઓફ થઈ ગયા હતા ને ત્યાં જામનગરથી હું હજી હાઈલો આવું છું, બીમાર જેવો પડી ગયો છું, એટલે આજે અમે આવી શકીએ એમ નથી. તમે તેડાયા હતા, અમે બુધવારે આવ્યા હતા પપ્પા દીકરી, તમે હાજર નહોતા મેડમ, એટલે પાછા અમે અડધી કલાક.
એ બુધવારે કાકા તમે તમારી તારીખ અહીંયા હતી ને, બુધવારે તમને બોલાયા હતા ને તમારી અરજી બાબતે, એ તમે ત્યારે આવ્યા હતા બરાબર?
હા હા
અમે નહોતા બોલાયા તમને, અમે તમને આગલા દિવસે બોલાયા હતા, પણ અમે તમારું રાખ્યું હતું કે વાંધો નહીં. પણ ત્યારે અમારો સાંભળો, મારી વાત સાંભળો, ત્યારે અમારે ઓફિસના મીટિંગ હતી, મીટિંગમાં જવાનું હતું બરાબર છે.
હા મેડમ, બુધવારે.
અત્યારે તમારી તમે તમારી ડોટર બે અમને છે ને બનાવી રહ્યા છો, ઘડીક તમે મને સમય આપો છો, ઘડીક તમે મને એમ કહો છો કે હું પૂછી લઉં, વૈશાલી બેન એમ કહે કે મારા પપ્પાને પૂછી લઉં, એટલે શું અમારે તમારું આ બધું કરે રાખવાનું છે?
હા તે અત્યારે હજી પણ મેડમ હજી અમે હાયલા આવી છીએ બહારથી, અમારે એક મહિનો થઈ ગયો હતો, ત્યાં ગયા હતા, તમે અમારી મજબૂરી સમજો.
એ મારો પ્રોબ્લેમ નથી કાકા, એ મારો પ્રોબ્લેમ નથી. તમે આયલા આવતા હોય કે જે બી હોય, તો તમારી ડોટરને એવું કહેવું જોઈએ તો તમારી ડોટરને એવું કહેવું જોઈએ કે બેન આજે અમે નહીં આવી શકીએ, અમારે આ કારણ છે, બરાબર છે.
પણ તો અમે કાલે આવી જાવ. હા
એક તો તમારી દીકરી ટાઈમ આપે છે, તમારી દીકરી કહે છે કે અમે આ દિવસે આવી જશું, પછી બીજી વાર તમે મને ફોન કરો છો કે હું જામનગર ગયો તો ને આવી આવ્યો છું ને થાકી ગયો છું ને મજા નથી ને બીમાર છે ને ફલાણું છે ને, એ ભાઈ કારણો અમારા સાંભળો સાંભળો કાકા, તમારી કઈ જરૂર નથી, તમારી દીકરીને મોકલી દો.
મેડમ, મેડમ અચાનક આવું બની ગયું હતું તો ત્યાં ગયા હતા અમે. એ એકલી તો ન જ આવે ને મેડમ, એ
કેમ આપણે કંઈક આમ દિલ્હી મુંબઈ બોલાવીએ છીએ એને?
એકલી નો આવી, અમે હારે અમે હારે આવી છીએ, અમે છે ને કાલે અમે આવી જાવ, બરોબર?
કેમ એકલી નું આવી શકે? તો તમે જોડે આવો બરાબર. તમારી તબિયત ના સારી હોય તો મારે તમારું કઈ જ કામ નથી, તમારી દીકરી એકલી આવી જશે તો એનું જ કામ છે, બરાબર છે.
એ કાલે કાલે મેડમ અમે હારે આવી જાવ, બરોબર?
ના કાકા, મારે હવે તમે છે ને કાલે નહીં, હું તમને છે ને અત્યારે ગાડી જ મોકલું છું.
કાલે કાલે નહીં તો સોમવારે અમે આવી જાવ.
ના ના, કઈ જરૂર નથી તમ તારે, અરે કઈ જરૂર નથી, તમે નો આવો, તમે આવો જ નહીં, તમારે નિવેદન અમારે લેવું જ નથી તમારું નિવેદન, બરાબર?
કાલે નહીં તો અમે કાલે નહીં કાલે નહીં તો તમે કયો તો સોમવારે આવી જાવ.
અરે અત્યારે આવી શકતા હોય ને કાકા તો અત્યારે આવો, બાકી કઈ જરૂર નથી તમ તારે. હો
પણ મેડમ અત્યારે અમે બહારથી આવું છું, થાકી ગયો છું, કાલે અમે આવી જશું કહું છું.
કાકા, એ અમારું કારણ નથી બધું. તમે નો આવો તો તમારી દીકરીની સાથે તમારી વાઈફને મોકલી દો, મમ્મી દીકરીને મોકલી દો.
હાલો.
કેમ કપાઈ ગયો?
હા, એ કપાઈ ગયો તો ઓલા મેડમે ઉપાડ્યો જ નથી. ઉભા રહ્યો, પાછા લાઈનમાં લઉં.
હા
તમે જે વ્યક્તિથી વાત કરી રહ્યા છો એણે તમારી કોલ હોલ્ડ પર મૂક્યું છે.
હેલો,
હલો,
એ મારે તમારું કઈ કામ નથી કાકા. હો
હલો
કાલે.
હલો, ડીડી સોલંકી બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક.
હેલો, હા કોણ? હા બોલો.
હા બેન, કે આ કંઈક ભાઈને ના ભાઈ ફરિયાદી બેન છોકરીને કંઈક ધમકાવો છો તમે?
આટલા વર્ષ ત્યાં હતા.
હા, શું શું શું?
કંઈક ધમકાવો છો તમે, ગાડી લઈને મોકલું, તેડવા આવું.
અરે મને બે ત્રણ દિવસથી બસ એમ અમને રમાડે છે કે અમે કાલ આવીએ, એમની ડોટરને ફોન કરીએ. અમે ખાલી એમણે એવું કીધું કે ભાઈ તમારા સાસુને નામની અરજી આપેલી છે.
કોઈ રમાડતા નથી બેન, તમને છે ને એ લોકો આવ્યા હતા બુધવારે, હું હું પોતે બુધવારે આવ્યો હતો.
મારી વાત સાંભળી લ્યો એક મિનિટ, એક મિનિટ ભાઈ, તમે જે બી હોય મને એનાથી કોઈ લેવા દેવા નથી, મારી વાત સાંભળી લ્યો, બરાબર?
હા હા, લેવા દેવા તો મારે તમારી સાથે કાંઈ લેવા દેવા નહીં, કમિશનરના ઘેરે અત્યારે જાય છે.
હા, તો પહેલાં તમે મારી વાત સાંભળી લ્યો, મારી વાત સાંભળી લ્યો.
હા, તમારી વિરુદ્ધ ફરિયાદ કરી ધમકી આપો છો તમે બેન. તમારી પાસે એવો કોને પાવર આવ્યો?
એની પાસે રેકોર્ડિંગ છે, રેકોર્ડ કરે છે બધા કોલ, એ બધા રેકોર્ડ કરે છે, સાંભળી લ્યો એ.
કમિશનરે આપ્યો પાવર ધમકાવવાનો? હા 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 હા, સાંભળીને જ વાત કરું છું તમારી સાથે.
હા હા તો હા તો ભલે મને, હા તો અહીંયા મહિલા પોલીસ સ્ટેશને આવી જાઓ ભાઈ, મને સંભળાવો, મને ખબર પડે ને કે ધમકી કોને કહેવાય.
ગાડી મોકલું છું, રમાડો છો રમાડો છો. હા હા, તમને વોટ્સએપ નંબર આપો, તમને વોટ્સએપમાં મોકલું. કમિશનરને મોકલું છું, તમે વોટ્સએપ કરી દો તમારો નંબર અને તમારું રેકોર્ડિંગ, તમારો બકલ નંબર બોલો, નામ બોલો.
એ એ બધું રૂબરૂમાં તમે આવીને અહીંયા મળી જાઓ, કરી લેજો.
હા, રૂબરૂ ને કમિશનરને લાઈનમાં લઈ લો, કમિશનરને ચાલુ રાખો.
હો, હા, કંઈ વાંધો નહીં, લઈ લો.
હા, લઈ લો, ચાલુ રાખો. ધમકાવો છો એટલે હું તમારા મનમાં સમજો છો.
હા, વૈશાલી વાળી.
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે એ જવાબ નથી આપી રહ્યા. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
હલો,
હા, તમારે એસીપી કોણ છે મહિલા પોલીસ સ્ટેશનના? હલો,
શું શું કહો છો?
તમારે એસીપી કોણ છે?
એસીપી
હા, ઓલા પીઆઈ રાઠોડ મેડમ હતા, રજા પર ગયા હતા, આવી ગયા?
ના, નથી આવ્યા હજી.
હા, તો તમારે એસીપી કોણ છે?
મારી હશે.
બારિયા સાહેબ છે ને? હા, ચાલુ રાખો.
હા.
પાછા ટાઈમે એવા ટાઈમે આવે, બપોરે સુતા હોય.
નમસ્તે, કંટ્રોલ રૂમ.
નમસ્કાર, હું ડીડી સોલંકી બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક. હા, હવે પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદીએ બધા પતિ સાસુને બધા કંઈ ત્રાસ દેતા હશે, ફરિયાદ કરેલ છે, બરાબર?
હાજી, બોલો. હમ
એ બાબતે એટલે ક્યારેક બુધવારે બોલાવે, અલગ અલગ વારે બોલાવે, પછી સામેવાળા પક્ષે અરજી કરી હશે, એને બુધવારે બોલાવે, બુધવારે ગયા, એ બે મેડમ હાજર નહોતા કોન્સ્ટેબલ, બરાબર?
હમ હમ
અત્યારે એને બોલાવે, એના ફાધરને વરસાદ હતો, કોઈ એ લોકોના કોઈ એક્સપાયર થઈ ગયા હતા મહિલા, જામનગરથી આવ્યા કે આજે વરસાદ બહુ છે તો કાલે આવશું, અમારા આગેવાને નથી. એ કે અત્યારે જ આવો તમે, કેમ આવતા નથી, રમાડો છો, તો ગાડી લેવા મોકલું છે તમને પકડવા, આવી રીતે ધમકાવે છે. એ બેનને હું વ્યવસ્થિત વાત કરું, સમજાવું છું. તો કે કોણ છે? મેં તમારા કમિશનર સાહેબ હારે વાત કરું, તમારું રેકોર્ડિંગ છે. તો કે કમિશનર સાહેબને જેને લાઇનમાં લેવા આવે લઈ લ્યો. એ અત્યારે લાઇનમાં છે, બરાબર? એટલે એના ફરિયાદી લાઇનમાં છે, તમે એની ફરિયાદ લઈ લ્યો, સાંભળી લ્યો ફરિયાદી. હાલો, હા,
હલો,
એક મિનિટ હોલ્ડ રાખજો.
ઓલા બેન ક્યાં ગયા પોલીસ વાળા?
ઈ તો
હાલો,
બોલતા
બોલે છે મેડમ એ ક્યાં? મેડમનું નામ શું છે?
નીકળી.
બોલતાય નથી.
નીકળી ગયા?
કોર્પોરેશનમાં નીકળી ગયા.
નીકળી ગયા ને?
હા
હા, હવે ચાલુ રાખો. હમણાં આપણે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન લગાડ્યો છે rajkot,
હા,
બરોબર? હા, એટલે તમારે જે બેને તમને, હાલો, હા, ફરિયાદી લાઈન ઉપર છે,
હલો, હા, હલો હલો, હા બોલો, શું હતું કહો, ક્યાંથી બોલો છો?
અમે અવધના ધારીએથી બોલી સાહેબ, rajkot.
Rajkot અવધના ઢાળીએથી?
હા,
હા, શું હતું કહો?
એટલે અમારા દીકરીની ફરિયાદ અમે એકત્રીસ તારીખે ત્યાં નોંધાવી હતી મહિલા પોલીસ સ્ટેશનમાં.
ક્યાં નોંધાઈ હતી?
મહિલા પોલીસ સ્ટેશનમાં.
હા
પછી અમે ત્યાં મેડમે બોલાયા હતા, અમે બુધવારે ગયા હતા હોત એટલે કાંઈ બીજું ત્યાં મેડમ રજા ઉપર હતા, અમને મળ્યા નહીં. અમે અડધી કલાક બેસીને આવતા રહ્યા.
હા હા
પછી એક બે વાર અમારી દીકરીએ અમેથી ફોન કર્યો, મેં બે વાર ફોન કર્યા હતા, મેડમે કાંઈ ઉપાડ્યા નતા ફોન.
હા હા
પછી અત્યારે મેડમનો ફોન આવ્યો દીકરી ઉપર, એ કે અત્યારે તમે તાત્કાલિક આવી જાઓ સાહેબ, અમારે એક મહિનો થઈ ગયો તો ત્યાં હું ગયો તો થાકી ગયો, મને આવ્યો તાવ, વરસાદનો હેરાન થઈ ગયો હતો.
હા, તો હવે શું તક તમે શું ઈચ્છા રાખો છો, અપેક્ષા શું છે તમારી?
તો મેડમે કીધું કે ના ના, એ કે અત્યારે ને અત્યારે કે તમારી જરૂર નથી, તમારી દીકરીને એકલીને મોકલી દે, કે તમારી કાંઈ જરૂર નથી, અમે કાલે આવશું મેડમ.
અને એ ફોન એ ફોન ક્યાંથી આવે છે તમારે?
અત્યારે હે
મહિલા પોલીસ સ્ટેશન થી આવ્યો હતો.
મહિલા પોલીસ સ્ટેશન.
મહિલા પોલીસ સ્ટેશન હતી,
હા,
કઈ વાંધો, મહિલા પોલીસ સ્ટેશનને ફોન કરીને કહી દો કે ભાઈ અમે છે, વરસાદ ચાલુ છે, પછી આવીશું એવું કહી દો.
મહિલા
અરે નહીં બેન એવું કે છે અત્યારે આવો ને તો પોલીસની ગાડી મોકલું છું લેવા તમને.
એ નથી માનતા, એ કે ગાડી મોકલી.
એ કોઈ ના મોકલે તો કોઈ
અત્યારે ધમકી આપી.
એ બેન એવું કે છે, અમે લાઈનમાં લીધા તો બેન નીકળી ગયા.
ચિંતા નહીં, બરાબર?
અત્યારે
તમને તકલીફ અત્યારે તકલીફ શું છે અત્યારે નહીં આવવાનું કારણ?
મેડમે એમ કીધું કે તમે અત્યારે નહીં આવો, તમે ગાડી મોકલી શીખીએ, તમે તાત્કાલિક અહીંયા આવો.
કોઈ કોઈ ના કોઈ ના મોકલે, બરાબર? કોઈ નહીં, તમારે કહી દો કે ભાઈ અમે આ તકલીફ છે અત્યારે, અમારા ટાઈમે આવી જઈશું, એવું કહી દો, વાંધો નહીં, બરાબર છે? મહિલા પોલીસ સ્ટેશનના કોણ હતા?
હું સાહેબ કીધું બીમાર જેવો થઈ ગયો ને નતો એમ.
કયા બેન હતા?
હલો,
હે હલો,
હા
એ બે મેડમ ના નંબર છે બાણું બે ઇઠોતેર
લખો તો બાણું બે
ઇઠોતેર સેવન એટ નવ્વાણું બે બસો પાંચ નવ્વાણું બસો પાંચ.
સેવન એટ નવ નવ્વાણું બસો પાંચ.
હા,
શું નામ છે?
મેડમે નામ નથી આપ્યું, મેં નામ પૂછ્યું, બકલ નંબર પૂછ્યું, આપતા નથી.
કાંઈ વાંધો નહીં, તમે
આ તમે ફોન કરીને કેમ ભાઈ ધમકી કેમ આપો છો? બેન વિરુદ્ધ ફરિયાદ નોંધો, નહીં તો ધમકીઓ આપે એટલે ધમકી આપવાના અધિકાર કોને આપ્યો છે?
કાંઈ વાંધો નહીં, મારી વાત સાંભળો. અરે બીજી મારી વાત સાંભળો તમે. હવે તમારા ટાઈમે જ્યારે જવું હોય ને ત્યારે ફોન કરીને આ નંબર પર ફોન કરી.
અને બેન કે ગાડી મોકલો તેડાવો, ઓલો સામે વાળો અરજી કરી, પૈસા ખવડાવી દીધા, એટલું બધું બેનને મારે છે, કૂટે છે, હેરાન કરે છે, એની ફરિયાદ લેતા નથી કે તમે આવો તમારું સીધું સમાધાન કરાવી નાખે. આવું કહે છે, સમાધાન કરવાનું, ફરિયાદ લેવાની
ના ના ના, કઈ વાંધો નહીં, તમારે ફરિયાદ આપજો તો આપજો, અને જે તમારે યોગ્ય લાગે.
એ આપી છે એટલે તમે એને એને ફોન કરો, એને સમજાવો ને તો ફરિયાદ લ્યો. આ લોકોની આવી રીતે ધમકીથી વાત કરે છે, કમિશનર સાથે વાત કરાવો.
હા, તો તમારે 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 ફરિયાદ કરો
એક સામાન્ય કોન્સ્ટેબલ છે આટલો કમિશનર રેન્જનો પાવર છે એની પાસે.
અરે ભાઈ, બીજી વાત તમે છોડો, જે તમારે જે તમારે ફરિયાદ આપવાની છે,
પણ હવે ફરિયાદ તમને આપીએ છીએ ને, વર્દી નોંધો તમે.
ફરિયાદ આપવાની ત્યાં ત્યાં
તમને ફરિયાદ આપી છે ને કે પોલીસ કંટ્રોલ રૂમમાં તમને ફરિયાદ આપીએ છીએ, તમે કોન્સ્ટેબલ ફરિયાદ નોંધો.
ક્યાં ફરિયાદ? ભાઈ તમે કોણ બોલો?
હું ડી ડી સોલંકી બોલું, રાષ્ટ્રીય અધ્યક્ષ યુવા ભીમસેના.
સોલંકીભાઈ, આ ફરિયાદ અહીંયા ના નોંધાય, જે તે પોલીસ સ્ટેશન.
તો પોલીસ કંટ્રોલ રૂમનો મતલબ શું છે?
હા,
પોલીસ કંટ્રોલ રૂમનો મેં
પોલીસ કંટ્રોલ રૂમ તો જ્યાં તકલીફ હોય એને જ્યાં, હા, એને એને ત્યાં ત્યાં ભાઈ અમે ત્યાં કેવડાવી દેતા હોય ડીડીભાઈ.
હા, તકલીફ છે ને અમને, તાત્કાલિક તકલીફ છે અત્યારે. હા હા, તમારું નામ શું છે?
એટલે તકલીફ હોય તો ત્યાં તમારે તકલીફ હોય તો હું કેવડાવી દઉં કે ભાઈ અત્યારે આ જગ્યા.
હા, પણ તમારું નામ શું છે?
હું પીએસઆઈ બી એચ પરમાર બોલું છું.
હા, પીએસ પરમાર સાહેબ.
હા,
હવે એને આપણે વાત કરી, સમજાવવા છે, સમજતા નથી.
હું એ બેન બેનનું મારી વાત
તમે તમારી રીતે સમજાવો, ન તો તમે ફરિયાદ નોંધો, અને તમારી પાસે નો ફરિયાદ નોંધાતી હોય તો મને એ રીતે વાત કરો, બરોબર? તો આપણે આ પરિવારને કમિશનરના બંગલે ઘેરે મોકલું અત્યારે.
ડીડીભાઈ, હું મારી વાત ડીડીભાઈ મારી વાત સાંભળો તમે, હું શું કહેવા માંગુ સાંભળો તો ખરા તમે.
હા, બોલો.
તમે જે નંબર આપે એ બેનને હું વાત કરી દઉં છું કે ભાઈ તમે જે પેલા ભાઈને જે નિવેદન લેવા માટે બોલાવો છો એ ફોન કરીને તમને આવશે.
હા
અત્યારે એમને તકલીફ છે, વરસાદ છે કે જે કંઈ તકલીફ હોય, બરાબર છે?
હા, કોઈ તકલીફ હોય તો કેતું હોય ને, એ સમજતા કે અત્યારે ને અત્યારે આવો.
તો
તમે મને વોટ્સએપ નંબર આપો તો હું તમને મોકલું રેકોર્ડિંગ, કેવી ભાષામાં વાત કરે છે.
કઈ વાંધો નહીં, એ બેનને અમે કેવડાવી દઈએ. મહિલા પોલીસ સ્ટેશનના હતા?
હા, મહિલા પોલીસ સ્ટેશનના.
કઈ વાંધો નહીં, કેવડાવી દઉં, ચાલો.
હા.